તો હવે જોઈએ સમાચાર વિસ્તારથી. પાલિકા અને ટોરેન્ટ ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ હેઠળ બનાવવામાં આવેલા બે અલગ અલગ ઉદ્યાનોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે ઉદ્યાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અઠવા અને રાંદેર વિસ્તારના પીપીપી ધોરણે ગાર્ડન તૈયાર કરવામાં આવ્યા છે.
અડાજણનો સૌથી મોટો જ્યોતિન્દ્ર દવે ગાર્ડન શનિવારે કાયાપલટ સાથે ફરી ખુલ્લો મુકાયો છે. છેલ્લા 22 મહિનાથી આ ગાર્ડન રીડેવલપમેન્ટ માટે બંધ કરાયું હતું. લોકો ગાર્ડન ક્યારે ફરી ખુલશે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેનો હવે અંત આવી ગયો છે. 12 કરોડના ખર્ચે ટોરેન્ટ પાવર કંપનીએ 29,000 સ્ક્વેર મીટરમાં આ ગાર્ડનને વિદેશી ઢબે રીડેવલપ કર્યો છે. આ ગાર્ડન ખુલ્લો મુકાતા અડાજણ રાંદેર વિસ્તારના 4 લાખથી વધુ લોકો તેનો લાભ લઈ શકશે. આ ગાર્ડનમાં હવે open gym, amphitheatre, yoga lawn સહિતની અનેકવિધ સુવિધાઓ પણ મળશે. આ ઉપરાંત ગાર્ડનમાં શારીરિક અસક્ષમ લોકો માટે પણ ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. લોકાર્પણ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના mayor Daxesh Mavani, Surat municipal commissioner Shalini Agarwal તેમજ અધિકારી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાયાપલટ પછી પાવડર કોટેડ સૌંદર્યલક્ષી ફેન્સિંગ, પ્રાણીઓના પ્રવેશને રોકવા ખાસ ડિઝાઇન અને ફેબ્રિકેટ કરેલો ટર્ન સ્ટાઇલ ગેટ, શારીરિક રીતે અસક્ષમ લોકો માટે એક્સેસ કરવા માટે રેમ્પ ડિઝાઇન, વિશાળ બેઠક સાથે પ્લાઝા અને પેવેલિયન, અદ્યતન સાધનો સાથે ચિલ્ડ્રન પ્લે એરિયા, અદ્યતન સાધનોવાળું ઓપન જીમ, આરોગ્યપ્રદ સંપૂર્ણ વેન્ટિલેટેડ વોશરૂમ, શારીરિક અસક્ષમ માટે વિશેષ વોશરૂમ, આરઓ પાણી અને વોટર કુલરની સુવિધા, વિવિધ કલા પ્રવૃત્તિ કરવા એમ્ફીથિયેટર, આરામ માટે ખાસ બેન્ચો વિકસાવાઈ, સિંચાઈવાળી બોરવેલ, ભૂગર્ભ ટાંકી, સોફ્ટ લેન્ડસ્કેપ, યોગ સહિતની પ્રવૃત્તિ માટે ખાસ લોન, જૂના મોટા વૃક્ષોનું સંરક્ષણ કરી વૃક્ષોની વધુ પ્રજાતિઓનું વાવેતર પણ કરાયું. ગાર્ડનને ગ્રીન કવરેજને ગાઢ બનાવવા માટેના નવા 138 પ્લાન્ટેશન સાથે 62,400 વૃક્ષો ઉગાડાશે. આમ પ્લાન્ટેશન થઈ ગયું છે. આમ અને વિવિધ પ્રકારની જડીબુટ્ટીઓ, ઔષધીય જાતોના વૃક્ષો અને ઝાડીઓનું વાવેતર તેમજ કાર, ટુ વ્હીલર માટે વિશાળ પાર્કિંગની સુવિધા કાર્યરત કરવામાં આવી છે.